આજે આપણે મળ્યા છીએ એક નિત્યસમની મદદથી શોર્ટ ટ્રીકમાં દાખલાનો આન્સર કઈ રીતના આવે. તો નિત્યસમ છે a plus b whole square બરાબર a square plus 2ab plus b square. તો એની મદદથી આપણને કેટલા એક્ઝામ્પલ આપેલા છે? અહીંયા આપણને 4 એક્ઝામ્પલ આપેલા છે, બરોબર? તો એની જગ્યાએ કેટલા લેવાના છે? 5. બીની જગ્યાએ કેટલા લેવાના છે? 5. તો હવે એનો વર્ગ, તો કોનો વર્ગ? 5નો વર્ગ કેટલો થશે? 25. સેમ ટુ સેમ બીનો વર્ગ તો કે 25. સો મધ્ય સ્થાન પર શું આપેલું છે? 2ab. તો એ અને બી, 2ab પચો પચો 25 ગુણ્યા 2 એટલે કેટલા થશે? 50. સેમ ટુ સેમ આપણે બીજા એક્ઝામ્પલમાં ઉપયોગ કરીએ તો કે એ અને બી, એની જગ્યાએ 4, બીની જગ્યાએ 4, એનો વર્ગ એટલે સોકે સોકે 16, લાસ્ટમાં બીનો વર્ગ સોકે સોકે 16. મધ્ય સ્થાન પર 2ab સોકે સોકે 16 ગુણ્યા 2 એટલે કેટલા થશે? 32. તો અહીંયા એની જગ્યાએ આપેલા છે 7, બીની જગ્યાએ કેટલા આપેલા છે? 5. તો સત્યો સત્યો 49, લાસ્ટમાં પચો પચો 25. મધ્ય સ્થાન પર 2ab 7 પંચા ને 35 દૂને 70. તો એવી જ રીતના 805 કેટલા આપેલા છે? 805. તો એનો વર્ગ, એની જગ્યાએ 8, બીની જગ્યાએ 5, તો 8નો વર્ગ એટલે અઠ્યો અઠ્યો 64, લાસ્ટમાં 5નો વર્ગ 25, મધ્ય સ્થાન પર 8 પંચા 40 દુ 80. તો આવા જ શોર્ટ ટ્રીક સાથે મળીએ છીએ નવા વિડીયોમાં.